હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો, કારણ કે અમે પણ મજામાં છીએ. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા છ અને આપણે થઈ ગયા છીએ રેડી, because job પર તો જવાનું છે. અને આજે છે ને મમ્મી સવાર સવારમાં નાસ્તો બનાવી દીધો છે. હવે શું નાસ્તો બનાવ્યો છે ને જોઈએ. મમ્મીએ છે ને સવાર સવારમાં જો ઢોકળિયું ચડાવી દીધું છે અને ઢોકળા પણ રેડી કરી દીધા છે. એક બે ડીશ તો મમ્મીએ મૂકી દીધી છે, કારણ કે મારે લઈ જવા માટે. જોકે મને તો સવાર સવારમાં નાસ્તો ભાવતો જ નથી, પણ કંઈ નહીં, લંચ બ્રેક પડે ત્યારે આપણે પાછો નાસ્તો કરવો જ પડશે, કારણ કે બપોરના એક બે તો માંડ માંડ વાગે. તો જો લક્ષુ માટે, શિવ માટે અને મારી માટે ત્રણેયના છે ને ડબ્બા પેક થઈ ગયા છે. હવે મને તો છે ને આ ઢોકળા થોડા ઓછા ભાવે છે. તો ગાઈઝ, મોસ્ટ ઓફલી છે ને આપણા ગુજરાતીઓને સવારના નાસ્તામાં કહેવાય ને ગાંઠિયા, જલેબી ને ખમણ ને ઢોકળા ને એવું બધું બહુ જ ભાવતું હોય. મને તો જો કે ઓછું ભાવે છે, પણ તમને બધાને ભાવે છે કે નહીં સવાર સવારમાં આ ગરમ ગરમ નાસ્તો, એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો વાગી ગયા છે હવે પોણા સાત, તો નીકળીએ આપણે હવે સ્કૂલે જવા માટે. અને હું સ્કૂલે જઈને રિટર્ન થાવ ત્યાં સુધીમાં હું ડેઈલીની જેમ તમને એ પણ ફરીથી કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય, આપણા ફેમિલીનો ભાગ ના બન્યા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈઝ, હવે વાગી ગયા છે બપોરના બાર અને બધા મળ્યા છીએ ફ્રેન્ડ્સને એ લોકો, એટલે નક્કી કર્યું છે કે બ્રિટિશમાં અહીંયા જવું છે લંચ માટે. તો ચલો જઈએ હવે આપણે ઉપર. તો હવે છે ને આપણે સવા બાર કે સાડા બારની વચ્ચે ગયા હતા ઉપર અને અત્યારે નીચે ઉતર્યા ને ત્યાં વાગી ગયા છે બે. બહુ બધું લેટ થઈ ગયું છે, એટલે હવે ચલો હવે ભાગીએ આપણે ઘરે. તો બસ અમારા લક્ષુભાઈ હવે સુઈને જાગ્યા છે, કારણ કે ભાઈને આજે જવાનું છે ટ્યુશન.
હવે ખાના વાળા કે ખાના લખજે અને ફટફટ પૂછે તો બોલજે હો બેટું.
બા કે છે એને નવો બેગ લઈને આપો એમ.
અને લાઇનિંગ વાળી કે તો લાઇનિંગ વાળી લખજે, જે કે એમાં લખજે. ઓકે, નહીં લખશું.
હે, બહુ સારા ટીચર છે તારા. તું જઈને આવ્યો તું લે કાલે? એવું હતું? તો તો ભાઈ આજે બીજો દિવસ છે જવાનો. મને એમ કે આજે જ જાસ, કાલની તો મને ખબર જ નથી ભાઈ.
પેન્સિલ વાળી તૂટી જાય તો.
એટલે તે છોલ છોલ કર્યું તું ભાઈ. હે, પણ આમ જો, આમ જો ફેમિલી, કેટલું બધું ભર્યું છે તારા બોક્સમાં. નકરું આ રબરની હાલત જો કરીશ, રબર તો દેખાતું નથી. લક્ષુ, રબર દેખાતું નથી. દાંત કાઢે છે પાછો મારો ભાઈ. મજા આવી ગઈ છે આજે તો કૂદકા મારવાની. એ લક્ષુ, આ જો નકરા કૂદકા જ મારે છે ભાઈ.
પડતો નહીં તું. હા, એ શિવભાઈ આવી ગયા. શિવ, ટ્યુશન પતી ગયું બેટા? પતી ગયું? હા, જાઓ. હા, જાઓ. હા, હું એન્ડ લક્ષુ આવી ગયા છીએ થોડી વસ્તુ લેવા માટે ઘર માટે અહીંયા સુવિધામાં. તો ચલો જઈએ અંદર અને લઈ લઈએ. આવતા વેત લક્ષુભાઈ પકડી લીધા એમના બિસ્કિટ. કેટલા બિસ્કિટ લઈશ તું? હે, આટલા બધા બિસ્કિટ લીધા અને હજુ પાછા એને ક્રીમ વાળા બિસ્કિટ લેવા છો ગોતી ગોતી. અરે કેટલા લઈશ? પડી ગયું, મૂકી દે ચલ. દોડી દોડીને વસ્તુ લેવા મંડાણો છો ભાઈ તો આમ તો જો. ફેમિલી, બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. પણ ત્યાં સુધી છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા અગાઉના બ્લોગ આપે ના જોયા હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી, ત્યાં સુધી બાય.